આ પોલીસવાળાને અમે અનેક વાર કહી ચૂક્યા છે કે તમે મરશો, મરશો ને મરશો, અને અત્યારે તે મર્યા છે. કેમ કે એક આમલેટના લારી ચાલકને માર માર્યો હતો અને તેનું મૃત્યુ થયું છે અને આ ત્રણ પોલીસવાળા હવે બન્યા છે આરોપી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાત પોલીસમાં કેટલાક પોલીસ કર્મચારીઓ અનેક લોકોને ફટકારતા હોય છે અને ત્યારબાદ તેમનું મૃત્યુ થતું હોય છે અને બાદમાં આ police, જેમનું કામ છે કાયદો વ્યવસ્થા જાળવવાનું, ગુજરાતના લોકો જ્યારે police સ્ટેશન પહોંચે ત્યારે તેમને ન્યાય આપવાનું, તેમની વાત સાંભળવાનું, પરંતુ આ police સ્ટેશનમાં રહેલા કેટલાક police કર્મચારીઓ પોતાની જાતને બહાદુર સમજતા હોય છે. આઈપીસી સીઆરપીસીથી ઉપર તે પોતાની જાતને સમજતા હોય છે અને ફટકારતા હોય છે અને ફટકાર્યા બાદ કેટલાક કિસ્સામાં લોકોનું મૃત્યુ થતું હોય છે અને ત્યારબાદ આ જ police કર્મચારીઓ આરોપી બનતા હોય છે. આવી જ ઘટના બની હતી vadodaraના sayajiganj police સ્ટેશન વિસ્તારમાં, જેમાં રેલવે પ્લેટફોર્મના સામે આમલેટની લારી ચાલક હતો ફૈઝલ શેખ, તેને પોલીસ કર્મીએ માર માર્યો છે અને પોતાની પીસીઆર વાન સાથે ઢસડ્યો છે તેવા આરોપ લાગ્યા હતા. આ ફૈઝલ શેખને ઢસડ્યા બાદ તે ગંભીર સ્થિતિમાં જણાતા પહેલે તેને સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને ત્યારબાદ તેને ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. એક મહિનો સારવાર ચાલે છે અને એક મહિનાની સારવાર બાદ ફૈઝલ શેખ છે તે દમ તોડે છે અને જે પોલીસકર્મી વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો તે પોલીસકર્મી અત્યારે હત્યાના ગુનાના આરોપી બન્યા છે. આ ફરિયાદ દાખલ થઈ હતી સયાજી police સ્ટેશન વિસ્તારમાં, જેમાં ત્રણ પોલીસકર્મી હતા, જેમાંથી એકનું નામ છે કિશન. આ કિશન જે કોન્ટ્રાક્ટમાં હતો અને પીસીઆર છે તેનો ડ્રાઈવર હતો. બીજાનું નામ છે મોહમ્મદ મુબશીર સલીમ, તે પોતે police કર્મચારી છે, જ્યારે ત્રીજો કર્મચારી છે રઘુવીર ભરત. આ ત્રણ police કર્મીઓએ આ ફૈઝલ શેખને માર માર્યો હતો, પોતાની પીસીઆર સાથે ઢસડ્યો હતો તેવા આરોપ લાગ્યા હતા. અને ફૈઝલ શેખ એક મહિનાથી સારવાર હેઠળ હતો અને તેનું મૃત્યુ થઈ ચૂક્યું છે. આ વાક્ય અને વાત હર હંમેશ યાદ રાખવી જોઈએ કે પોલીસનું કામ છે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવાનું. જ્યારે તમારા police સ્ટેશનમાં કોઈ વ્યક્તિ આશા અને ઉમ્મીદ સાથે આવે છે કે તેને ન્યાય મળશે તો તેને ન્યાય મળે તેવું કામ કરવાનું, પરંતુ police ખાતામાં રહેલા કેટલાક ભ્રષ્ટ police કર્મચારીઓના લીધે ગુજરાતનું આખું police તંત્ર સમયાંતરે બદનામ થતું હોય છે. હવે આ ત્રણે ત્રણ police કર્મચારીઓ આરોપી બન્યા અને આવનારા સમયમાં તેઓના માટે મુશ્કેલીઓ પણ ઊભી થઈ શકે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.